માલપુર માંગ પાણી પુરવઠાની લાઇન માં પુલ પરથી પસાર થતી મુખ્ય પાઇપ લાઇન તૂટી એસ કે ત્રણ અંતર્ગત મેઘરજ માલપુર ના ગામડાઓ માંગ અપાય છે પાણી તંત્ર ની નબળી કામગીરી આવી સામે તંત્ર નિંદ્રા માંગ રોજનું લાખો લીટર પાણી નો વેડફાટ એક તરફ પાણી માટે રઝડપાટ બીજી તરફ પાણીનો વ્યય